એમ નું હોય દેવ કે તમે પંચ હલવાના છો. હવે આ તમારો પોદરા માટે પંચમાં ખાયું તમે વાતું કરો. એને પેલા હું તમે કીધું કરો તો ખોડિયાર છે. હવે
પહેલી છે કે મેલડીની વાત પડી જ છે તો કોઈ માનતા નથી.
હા પણ હાલો ઈ પણ અરે પહેલેથી મેલડીની વાત આવેલી આવે છે કે પડી છે પડી છે.
મેલડીને સોકન કરવાની વાત આવી.
હવે
મેલડી રોકીને બેઠી છે બધું.
હવે આની ભાઈ હાથનું નિશાન લેવું ને. હવે રાખડી બંધનો વહીવટ ન્યા જાય. કોને મંજૂરની વાત નથી, એને નિશાન જ પેલા હું તમે દીધું. રાખડી બંધનો વહીવટ ન્યા જાય ભાઈ. હવે હવે આગળનું નિશાની આપે એટલે રાખડી બંધનો વહીવટ ન્યા જાય.
હાલો ભાઈ, બીજાને મંજૂર છે ને બધાને?
હા મંજૂર ખોટી વાત છે, કારણ કે એને પેલા હું તમે સીધી કહી દીધી બરોબર. ખબર કઈ સીધું એમ કીધું કે ખોડિયાર દીધી ગયો. રાખડી બંધનો વહીવટ ન્યા જાય. આપણે હાથે
આ બધું વાત કરો લે.
અત્યારે ગમે એ બાકી એને ધર્મ આવીને વહીવટ જ હોય. ધર્મે ધર્મનો વહીવટ હોય.
મારા એને કાંઈ નથી.
હે? હા એક જ વહીવટ હોય ને, એ તો પેલા જ વાત કરી હતી. એક વહીવટ હોય તો જ મજા આવતી, નકર આવતી નહીં.
હા, નકર આવતી નહીં.
અને હાઈલે છે શું છે? હવે મંજૂર છે આ રાખડી બંધમાં?
હા, મંજૂર છે. થોડીક ચાલો કોઈ પણ છોકરો અમને મંજૂર.
હા ભાઈ, એમ વગાડો ના કહી દીધું.
માતા આ ચાર હરા છે ઉપાડેલા છે.
તમારી પોતાનું માનવું આખું કુટુંબ.
માનવું નહીં, નિશાન લેવાનું છે. માનો ન માનો.
આમ
નથી નથી.
જો ત્યાં મેલડીનો અવતાર છે ને, મેલડીનો અવતાર તો હકીકતના નિશાન, હકીકતના નિશાન.
જોટેની વાત છે, એમાં એને નિશાન દીધું. તમારે હકીકત મેળવીને જોટે એમાં એ ખોડિયાર બોલ્યો કઈ કીધું નહીં.
કાંઈ નથી, મેલડી પેલા કેવો ભાઈ, એ ધ્યાન રાખે ને કરજો.
ઊભી હકીકત કર્યો.
હા, પેલી હકીકત નકર ફાઇનલ મેલડી કરજો.
કાંઈ વાંધો નહીં, આપણે હકીકત હાલે હક હાલો હકીકત ની હાજરી કરાવો પેલા.
હકીકત, હા, હકીકત ને, હા, હકીકત નો અવતાર ફાઇનલ નિશાન લેવડાવો.
હાલો કાંઈ વાંધો માતા હકીકત આવી વાંચ્યું પેલા. આ નિશાન હકીકત ભાઈ અમારે જોઈશે.
ફાઇનલ મેલડી પેલા ઉપર, અને ભલે કુટુંબ તમે બાંધશો ને તો યારો નહીં આવે.
વગાડો દેવાલો
ભલે ભલે કનુભાઈ માર વાહે લઈ જાઓ.
લઈ લો, લઈ લો, દે વગાડો હકીકત ને વગાડો. અરે માતા હકીકત
ફાઇનલ મેલડી પેલા
પણ તારી
વાહે રહી જાય પાછું આમ
તારે તારે કોરટીને
હા દેવો. હા
અરે અમારે બેને મારી
અરે માતા એક વચન દે દે.
એ વસન
છે પણ માતા રાયડું હોય છે ને પાછા પાડી
એ એ એ ભૈયા, એને ધાબા વાળા પાસે વસન લઈ ઓલા બતાવ લઈ લ્યો.
માતા તો ખમા ખમા કરતી આવે.
હાલો
હા, કે ભાઈ આ ખરેખર હકીકત જ છે.
ખરેખર માતા હકીકત બોલે છે.
લે સાક્ષી નહીં, ધાબા વાળો તો હોય ને ભેગા.
હાલ માતા હું બોલો
હાલમાં હાલ કેટલા વોટર છે?
તારી માં ઘડીક સતત ઉતરી હોય ને થોડી આવ્યું
બે.
હા, ઉતરી જા માં.
એને ઉપર કહી દે ને તો ખરેખર ઊંચી હોય તો
પેલા જ
હા, પેલા જ ગઈ હોય ને.
હા, બીજો ઘા નહીં. દેવ કહેવાય. વગાડો ભાઈ, વગાડો. આ
વગાડો પાછી.
અને ત્યાં મેલડી છે શું છે એને પૂછો પેલા. હા, તો અમારે હકીકતનું એવું માન જોઈએ કે આમ આંખ બોલે ને તો એને આમ આમું દેખાવું જોઈએ.
આ તો ચાર જ છે.
એવું છે તો કીધું.
અમે પંચ એવું કહે છે કે માતા પહેલા વગાડવું પડે.
હા.
તમારી હાલ.
તમે એમ કહો ને.
કાલે હવે આ વસ્તુ બંધ છે. કીધા ભેગું ઉપર
બે જાઓ. અને કરે.
બાકી હવે તારે માતા આ માતા થાય મંદિર જતા.
ઈ વાત આવી નથી, આ નતા આવતા ને. ઈ વાત આવી.
હવે આ માતા નો જ આવે પડે છે.
હવે કુટુંબને
તો આ બે નિશાન દીધા છે, ત્રીજું તમારે લેવું હોય તો.
પૂછો.
કુટુંબ તો આમ અમારે શું છે? હવે અમે બેઠા છીએ.
કુટુંબના મંજૂર હોય તો આ ઊંચો કરવાનો, નકર પછી
અરે ના ના, એ એમ બધું પૂછી જ લેજો.
હાલો. હા એમ.
પેલી પેલી ઓલે માગો તો પેલી ઓલે જ આવવું પડે. માગો એમ હાલે તો જ કરજો, નકર ન કરતા.
હાલો, આવો આગળ આવો મોટા.
કાલ સવારે પારકા ગામના સીમાડા લઈ જવાના, દેવના ભરોસે.
હા હા, બરોબર છે.
હા, બરાબર છે.
આપણે થોડી ના ઓલી છે.
કુટુંબ નહીં કહું છું ને પક્ષ નહીં કહું છું.
ભલે પપ્પા, બે નિશાન લીધા, બરોબર છે. એક નિશાન તમારે લેવું હોય તો છૂટ છે. તમારા કુટુંબને લેવું હોય તો.
આ ધર્મ નહીં રહેવાનું, એક નહીં ત્રણ ત્રણ નિશાન લઈ લ્યો.
જો મારી વાત સાંભળો, અત્યારે હું એવું કહું છું,
જો હા ભાઈ,
એગ્રી થાય તો જ આપણે હાચું માનવાનું, નકર
કુટુંબનો અત્યારે કુટુંબનો એક એક મોવડી ગણાય. તમારો મોવડી બેઠો છે, તમારો પઢિયાર, તમારો જે આ જીવિત છે હાલ મોજૂદમાં, એ પઢિયાર જે ધારે જે કહે એ વસ્તુ તમને મંજૂર હોય તો આમે પઢિયારે દઈ દે, અહીં આવીને પૂછી લે માતા. જો એ જે વાત પૂછે એ માતાને મંજૂર હોય તો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બધાને પૂછી લ્યો.
સરદાર.
હાલો, હું કુટુંબ હું કયો ભાઈ?
બધા રાજી થઈને પૂછી લ્યો. પૂછો ઠીકડે પૂછો.
આ વસ્તુ મંજૂર છે ભાઈ?
જે મંજૂર તમે આમ બોલતો હોય બોલ ને તમે ભાઈ.
બીજાને પૂછી લ્યો. અમે તો આ છોકરાઓની યાદ છે અમારી તો.
દેવ તમારી તમારી
તમારો પઢિયાર જે વાત છે એક અમારી વાત સાંભળો, તમારો પઢિયાર જે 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 વાત પૂછે એ વાતની અંદર મંજૂર છે કુટુંબને? આ મંજૂર છે ભાઈ?
છે બધા.
હા.
આપો બોલો બોલો.
એ પાર્વતી
આ આપણા વાત ગોઠવી જ્યાં કરી નાખ્યું.
હાલો ચાલો
આપણે ઓલે વાત ગોઠવી જાય છૂટવણી કરી દીધી. અને આમાં એના જૂનો એના દાદા કે છૂટા આવીને
અઢાર જાય છે.
પુરુષ
હવે માતા છે ભાઈ. હવે આપણે આ પાડી માતાને.
હોય તો ઓલું ઘંટાવટી તૈયાર છે સાંજલો કર્યો પછી કઈ આમાં થોડું
હવે માતાને આપણે આ પાડી દે. અત્યારે આપણે આ પાડી દે માતા છે.
અને જો વરસાદ
હા છે છે છે
પણ નરને કોણ શીખવે એની હાદુમાં નો હોય કોઈ જુદાની વાત.
છે છે.
હવે રાખવા જ પડશે. આની જૂની ભેટ છે.
હા, હોરવો નીકળો.
આવી તમારે ભગવતી આવી હોય તો ભલામણા કાલી જોઈ તો લ્યો.
હા, હોરવો નીકળો ભાઈ.
મારા દીરા મટીની અંદર આખું ખાનદાન નાખ્યું. આ તારા પટિયારે આટલાની જેલ બતાવો. પાસે વાત શક્તિને પૂરી કરી હતી.
આ માતા કહેવાય ભાઈ.
ખાનદાન
તમે પાંચે પાંચ તમને પાછી પાંચે પાંચ આપી ને પાછી પાંચ
એ ભાઈ, એ ભાઈ, ફૂલડાથી વધારે પેલા એક દીકરી સાંજલો કરી જાય.
પેલા ઉભો રહ્યો. લગભગ તો આપણું ધાર્યું થઈ જાય.
સોળ અઢાર જ હોય
અઢાર જ છે.
એમ
આપણે સોટાડવાનું કીધું, સોટી ગયું.
પેલી શક્તિ લીધી ને પાંચ શક્તિ બધી સમાન એટલે મારા બરાબર ને
ખમા ખમા હા
સૂર્યની હકાઈ બોલે
હા ભાઈ એમ.
હવે મારી વાત
હા ભાઈ, હમણાં પૂછી લે.
લે માતા, આજ આ તારો ભૂવો રહ્યો. અત્યારે હાલ મોજૂદમાં ખાંડાનું કરું. આજ માતાએ કોઈને કાંડો દેવો લે માતા, તને આ વાત મંજૂર છે? જો ભાઈ, આપણે તો કાયદેસર હાલ છીએ.
એટલે મારે તો મૂકી જ દેવાનું.
હા, એ તમે જે કયો એ કે એમ જોવાનું.
મારી દેવ છે મારે પછી નવો જોઈ મને મંજૂર દેવ કે.
હવે મારે હા બે એટલે માતા, હવે તો પેલા માતા તો થાપાની કે માતા આવી વાત છે. માતા હવે તું ન્યા રહે. હવે અહીંયા
ફોટા પાડે છે.
હાલો, આવી આવો.
મારી હાથ
હા બા, પણ સુરા નરને
ક્યાં રોકાઈ જતા?
પણ બોલાવો બોલાવો મારા ઉકા ભુવાને. કદાચ મારા ઉકા ભુવા કારખાના ભુવા એક ખમા કે ગળદિયાને અને ખમાની માલિક કોઈ ખોટ લેવા જાવ ને તો તો એક ઘટ બાવાની દેવનો હું ભુવો નો કહેવા.
બસ હવે એમ ના ન્યાથી ન્યાથી પગે લાગી લ્યો બાપા, એટલે આ થોડીક વાત થઈ જાય ને પછી હવારે પગે લાગવાનું છે, તમારે લાગ્યા રાખજો.
બસ કઈ લાવો તો
અ
આ પંચની દેવીઓ બધી મળીને એક રાવળ દેવીને એક વેણ દેતા હતા કે આજે અમે કંકુનો લેવા આવી હતી અને આ કંકુની ખરા બુઆ એક વેણ ઘા કરો, માનો એક વેણ દઈ ગયા રાવળ દેવી, બરોબર ને? એટલે આ આપણે કામ આપણે
હે બાપ, ખમા ખમા કરું. કોઈ ડાબીના ચરણનું તરણ બોલવું, હે હગરમ દીદીનું ચરણ બોલવું, હે આને આમે એને આના ત્રણ તરણ ઊભો કરીએ અને કડવો કાંટા લાગો તો તે મને હકીકત કોઈ કરે
જય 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 મારી ભગવાન દાદાની જય મારી ચાર.
હે ખમામાં કોઈ ચરણ બોલું.
એ દેવાનો મેળો તો દેવનો મેળો રે, એ દેવાનો મેળો તો દેવનો મેળો રે. એ રમે દેવી સમુદાર મે સમુદાર મે દેવી સુપારી, એ સુપારી રમે દેવી મેલડી મેલડી સુપારી મેલડી એ મારી પતિયાની દેવને, એ મારી નાભીની રે દેવને. હલો મારી ગોવિંદ બાપાની એક મોહાળું મેળો બોલાવો. મારી મેલડી હલો મારી પણ એ અમારી હંગરામ બાપાની મેલડી કે મારો વટાવ જાય નો.
કોઈ અંગ્રેજ એના કાપડે બોલ.
હલો મારી અમૃત વાળા એક વ્યવહારમાં મેલડી એ મેલડી રમે મારી મેલડી તને લાગે.
આ વાકરીએ હું સુધી મેળવી છે ને તો એની હાથ પેટી હોય એટલે હું આવું મેળવી ભણો છું. બોલમાંથી ઊંચે પેલા મેળવીનો વહીવટ કરતો અને પડ્યું રે અંદર ડોહી મેળવી.
એ ભૂલીએ મારો આ પથવાલ રે, આ બધા તારા સ્વરૂપ છે, બીજી નજર રાખ.
એ મેલડીના કાળિયા ઓય મારી ખાધો
હા, અહીંયા આપણે એનું છે કોઈ. હા, લોક સભ્ય તો શું કરે ને તો બધા ફોન લાગુ પડે. હા, નહીં, આ પૈસા કેટલા બધે મોટા કાકડા કરો.
એ રિયા,
આમાં હું કહું એક કલાક પૂરો નાખો તો ઠીક છે.
તને આવડે છે?
આમ એક કલાક પૂરો નાખો તો પાંચ રૂપિયા બાકી છે, હું લીલો પૂરવામાં.
એવું હોય થાળી બાળી લઈ લે પછી ના હોય તો નહીં ને.
હા, થાળી.
જો ના.
હાલો હાલો,
હા, આવી ચાલો, આવી ગયું.
હા, આવી ગયું. હાલો, કંકાવટી છે ને?
એ રાજા વિશ્વાસ માનો વેણ પડી જાય, નાના પગલાથી ઘરમાં જવારા રે થાય, નાના પરતાપે મારું જીવન તરી જાય અને મારી સકલ હોય મારે માને ઈ બા પણ હાજા
એ દાદા તો દુખિયારા ભુવા. અરે મારે બધો પગ મારી આધ્યા જેવી નહીં શકતનો
એક એકાવન રૂપિયા આપી મારી આજે હાકત.
તારે કરું રે મારી શક્તિ રમવાની આવે. એ ભોવા પટિયારની કરું રે મારી સતત રમવાની આવે. જોવા દાવા રે મારી શક્તિ રમવાની.
એક એકાવન રૂપિયા આપી મારી આજે હાકત ને વધારે કાયમ માટે મારી આજે હાકત મોજ કરાવવા.
એ એ શક્તિ આવશે રે દુખડા ભાંગશે માં. એ હકત આવશે રે દુખડા ભાંગશે માયો. જગત તારો અંધવારું દુનિયામાં દેખાય છે. એ તારા મુખડે બોલે છે ઝીણા ઝીણા મારા આંગણે. એ માં.